નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં ટ્રાવેલ ઓફિસ શરૂ કરી કૈલાસ માનસરોવર યાત્રાના બુકિંગના નામે મહિલા સાથે છેતરપિંડી કરનાર ટ્રાવેલ એજન્ટને ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના કાલાઘોડા નજીક ગાર્ડન વ્યૂ કોમ્પ્લેક્સમાં ભારત Holidays Domestic and International Tour Organizer નામની ઓફિસ શરૂ કરનાર ટ્રાવેલ એજન્ટ કલ્પેશ પનારાએ મકરપુરાના લીલાબેન પાસે ફેબ્રુઆરી 2023માં કૈલાસ માનસરોવર યાત્રાના નામે બુકિંગ કરી 1.85 લાખ પડાવ્યા હતા. ત્યારબાદ ટૂરની તારીખ જતી રહી હોવા છતાં ટ્રાવેલ એજન્ટે તેમને માનસરોવર મોકલ્યા ન હતા અને નાણાં પણ પરત કર્યા ન હતા, જેથી મહિલાએ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં ફરાર ટ્રાવેલ એજન્ટ હાલમાં અમદાવાદના શાસ્ત્રીનગરમાં આશ્રય લેતો હોવાની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડી તેને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.